આજે દેવપોઢી એકાદશી સાથે ચાતુર્માસનો પ્રારંભ થયો છે. બાર નવેમ્બરે કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી અગિયારસે ચાતુર્માસ પૂર્ણ થશે. આ ચાર મહિના દરમિયાન લગ્ન સહિત શુભ માંગલિક કાર્યો વર્જિત માનવામાં આવે છે. ચાતુર્માસમાં શ્રાવણ માસ, રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રી, દિવાળી સહિતના તહેવારોની હેલી સર્જાશે. આજે ગૌરી વ્રતનો પણ પ્રારંભ થયો છે.
ગૌરી વ્રત એટલે કે આપણે જોઈએ તો ભાગવતજીની અંદર બતાવ્યું છે આ વ્રત. ભગવાન કૃષ્ણ જેવા વરની પ્રાપ્તિ માટે બાલિકાઓ આ વ્રત કરે છે. એને ભાગવતજીની અંદર કાત્યાયની વ્રત પણ બતાવ્યું છે. તો આ ગૌરી વ્રત છે ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે અને પોતાનો મનોરથ પૂર્ણ કરવા માટે બાલિકાઓ આ વ્રત કરે છે અને ઉત્તમ પતિની પ્રાપ્તિ પણ કરે છે. એવા મનોરથથી આજે આ પ્રારંભ થયો છે. તો ઘણી બાલિકાઓ છે, ભગવાન આ ગૌરી છે, માટીના ગૌરી બનાવે અથવા તો શિવજીની પાસે જે પાર્વતીજી હોય હે, અથવા તો કોઈ પણ ક્ષેત્રમાં જે નદી કાંઠે છે, દેવાલયમાં છે, પાર્વતીજીની મૂર્તિ બનાવી અને ગૌરી વ્રત કરે છે અને પોતાનો મનોકામના પૂર્ણ કરે છે.